ગુજરાતની. વાઇબ્રન્ટ સમિટ અંતર્ગત મુખ્યમંત્રી ખાસ બેઠક કરી. યુએઈના વિદેશ વ્યાપાર રાજ્યમંત્રી સાથે તેમણે મુલાકાત કરી છે. ડોક્ટર થાની બિન અહેમદ અલ ઝૌદી સાથે મુલાકાત કરી gujarat યુએઈના પરસ્પર સહયોગ અંગે આ ચર્ચા કરવામાં આવી. ગ્રીન હાઇડ્રોજન ટેકનોલોજીના ક્ષેત્રમાં પણ કામ થઈ શકે છે. ડિસેલિનેશન પ્લાન્ટ માટે gujarat યુએઈ કામ કરી શકે છે. 2017થી વાઇબ્રન્ટમાં પાર્ટનર કન્ટ્રી તરીકે જોડાય છે યુએઈ. રોકાણકારોના gujaratમાં રોકાણની સંભાવના ઉત્તરોત્તર વધતી રહી છે એવો યુએઈના વિદેશ વ્યાપાર રાજ્યમંત્રીનો મત છે. ગાંધીનગરમાં આયોજિત ટ્રેડ શોમાં મુકાયા ખેડૂતલક્ષી પ્રોજેક્ટ. પીએમ કુસુમ યોજના પરના પ્રોજેક્ટ મૂકવામાં આવ્યા છે. ખેડૂતોને સૌર ઉર્જાથી આવક કઈ રીતે મેળવવી તેનો પ્રોજેક્ટ છે. સૌર ઉર્જાનો ઉપયોગ કરી આવક વધારવાનો હેતુ છે. ખેડૂતોને સૌર ઉર્જાના ઉપયોગ વધારવા માટે પ્રોત્સાહન આપવામાં આવ્યું છે.
ગાંધીનગર ખાતે હાલ જે વાઇબ્રન્ટ સમિટ છે અને ટ્રેડ શો છે એ ન માત્ર ઉદ્યોગકારો માટે એક સફળતાની કુંજી છે, પરંતુ ખેડૂતો માટે પણ, એટલે કે જે પ્રાઇમરી સેક્ટર છે એ લોકો માટે પણ એટલું જ આશીર્વાદ રૂપ સાબિત થઈ રહ્યું છે. પ્રધાનમંત્રીની સૌથી એક સફળ યોજના, સરકારી યોજના કે જે પીએમ કુસુમ યોજના છે, એ યોજના અંતર્ગત ક્યાંક ઉદ્દેશ્ય પ્રધાનમંત્રીનો એ છે કે ખેડૂતો પણ જે સૌર ઉર્જા છે તેનો ઉપયોગ કરે અને તેનાથી તેમની આવક થાય, કારણ કે એક ઉદ્દેશ્ય એ પણ છે ભારત સરકારનો કે ખેડૂતની જે આવક છે એ બમણી થાય અને તે પ્રકારનું જે આયોજન છે તે પણ અહીં જોવા મળી રહ્યું છે. આપ જુઓ કે જે એગ્રો બેઝ જે સોલર સિસ્ટમથી ખેડૂતો પોતાની આવક રડી શકે તે પ્રકારની જે સિસ્ટમ છે તે પણ અહીં ડેવલપ કરવામાં આવી છે. ખેતરમાં જ સોલર પેનલ લગાવવામાં આવે અને ત્યાંથી એક તરફ ઉર્જા પણ ઉત્પન્ન થાય અને બીજી તરફ ખેડૂતની આવક પણ થાય તે પ્રકારનો ઉદ્દેશ્ય આ યોજનાનો. અને તેના આ યોજના આધારિત જ એક કંપની છે કે જે અહીં પોતાનો જે પ્રોજેક્ટ છે તેનું અહીં સેટઅપ તેમણે લગાવ્યું છે. વાતચીત કરીશું એમની સાથે, પૂછીશું. આપ જણાવો, જે પ્રકારનું આયોજન છે, કઈ કઈ જગ્યાએ આ જે તમારી જે કંપની છે એ કામ કરી રહી છે?
મેડમ, અત્યારે તો અમારું કામ જે ચાલી રહ્યું છે તો મેઇન ફોકસ અત્યારે જે ખાવડાનો જે વર્લ્ડ લાર્જેસ્ટ 30 ગીગાવોટનો પ્લાન્ટ છે, તેમાં બી અમારે 2375 જે મેગાવોટ છે તેના જનરેશન માટેનો અત્યારે પ્લાન્ટનું સેટઅપ અત્યારે અંડર પ્રોગ્રેસમાં છે અને એ પ્રોજેક્ટ લેવલ ઉપર ચાલી રહ્યું છે. સાથે અહીંયા
અચ્છા, gujaratમાં વાત કરીએ તો બે ગામના નામ આપે અહીં પેનલમાં લગાવી રાખ્યા છે, કયા ગામ છે અને કેવી રીતે અહીં કામગીરી થઈ રહી છે?
અહીં મેડમ, કામગીરીમાં તો એવું છે કે આ જે મોડેલ છે એ એગ્રોબેઝ સોલારનું મોડેલ છે કે જેમાં તમે સોલાર સાથે એગ્રીકલ્ચરને કેવી રીતના લઈ શકો છો. તમે આની સોલારનું પણ જનરેશન કરી શકો છો, સાથે એગ્રીકલ્ચર બી કરી શકો છો. તો એના માટે એક આપણે આ મોડલ બેઝ છે. તો એ મોડલ બેઝમાં અહીં તમે જોઈ શકો છો કે જે આમરોલ છે ત્યાં બી છે અને એક આપણે વસ્તાન વિલેજ છે ત્યાં બી આપણે આનું એક મોડલ છે. ત્યાં એક મોડલ છે, ત્યાં આ પ્રકારની ખેતી બી થઈ રહી છે અને સાથે સાથે ત્યાં જે સોલાર જનરેશન છે એ બી થઈ રહ્યું છે. એટલે
બિલકુલ બિલકુલ, ભારત જે છે એ સૌર ઉર્જા માટે ખૂબ એક સારો સ્ત્રોત છે, કારણ કે ખૂબ સારા પ્રમાણમાં આપણને સૂર્યના કિરણો મળે છે અને તેના જ આધારે સૌર ઉર્જા આધારિત જે સંસાધનો છે તે વિકસિત કરી શકાય અને તે જ ઉદ્દેશ્ય ઉપર આ જે પ્રોજેક્ટ છે અહીં જોવા મળી રહ્યું છે. ખેડૂતો પણ આ ક્ષેત્રે કામગીરી કરે તે માટેનો ઉદ્દેશ્ય અને એ જ આ ઉદ્દેશ્ય ઉપર કામ કરતી હાલ જે કંપની છે એ અહીં જોવા મળી રહી છે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે સપના શર્મા, Zee 24 Kalak, Gandhinagar.
તો આ હતા અત્યાર સુધીના ખાસ સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Zee 24 Kalak. નમસ્કાર.